Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું મગની દાળ અને ભાત. તો મગની દાળ આપણે લસણ ડુંગળીવાળી બનાવવાના છીએ અને દાળ ઉપરથી આપણે એને તડકા એટલે કે ઉપરથી એને વઘાર લગાડવાના છીએ. તો પહેલાં આપણે મગની દાળ અહીંયા અડધી કલાકથી પલાળી લીધી છે અને અહીંયા આપણે એક વાટકી માપના ચોખા લીધા છે. એને પલાળ્યા નથી, આપણે બેઠો ભાત કરવાના છીએ. એટલે આ ભાત ધોઈ, આ ચોખા ધોઈ અને કુકરની અંદર સીધો ઉમેરી અને એક વાટકી ચોખાને બે વાટકી પાણી ઉમેરીને બાવીસ મિનિટ સુધી તમે સાવ ધીમા ગેસ ઉપર ચડવા દેશો એટલે મસ્ત એવો બેઠો ભાત આપણો તૈયાર થઈ જાય છે. તો સાઈડ ઉપર આપણે એવી રીતે ભાત મૂકી દઈશું અને એક બાજુ આપણે દાળને પણ બાફવા મૂકી દઈશું. તો અહીંયા આપણે એક એક વાટ એક વાટકી જેટલી આ પ્લાસ્ટિકની આ એક વાટકી આ એક વાટકી જેટલી આપણે દાળ લઈ અને અહીંયા પલાળી લીધી છે. આવી મગન મગની મોગર દાળ અથવા તો મગની ફોતરા વગરની દાળ આને કહે છે. દાળ લીધેલી છે અને અહીંયા આપણે એક લસણનો ગાંઠિયો અને એક ઇંચ આદુનો ટુકડો આપણે લઈ અને અહીંયા દરદરું ખાંડી લીધું છે. એક મોટું ટમેટું આપણે સુધારી લીધું છે. બે લીલા મરચાં અને અહીંયા બે ડુંગળી અને લીલા ધાણા આપણે અહીંયા સુધારી લીધા છે. તો પહેલાં આપણે દાળને બાફવા મૂકી દઈશું. દાળને સરસ ધોઈ અને આપણે પાણીમાં પલાળી દીધી હતી. એક વાટકી દાળ અને એક ગ્લાસ આપણે પાણી ઉમેરેલું છે. અહીંયા આપણે ટમેટું પણ બાફવામાં ઉમેરી દઈશું, લીલા મરચાં, આદુ લસણની પેસ્ટ અને અહીંયા ડુંગળી પણ આપણે ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, એક ચમચી જેટલું આપણે અહીંયા ઘી ઉમેરશું. આ જગ્યા પર તમે માખણ પણ ઉમેરી શકો અને એક ચમચી જેટલું તેલ પણ ઉમેરી શકો. આ બધું સરસ આપણે બાફવા મૂકી દઈશું. કુકર બંધ કરી અને આપણે બાફવા મૂકી દઈશું. ચાર સીટી આપણે લઈ લઈશું. તો અહીંયા આપણે ચોખા ધોઈ નાખ્યા છે. આપણે એક વાટકી ચોખા લીધા છે, એની સામે આપણે બે વાટકી પાણી ઉમેરવાનું. અહીંયા પણ આપણે દેશી ઘી ઉમેરશું. આપણા ભાત એકદમ સરસ છૂટા છૂટા થશે.
સાવ ધીમા ગેસ ઉપર બાવીસ મિનિટ આપણે આને રહેવા દેશું. આપણે એક પણ સીટી ન થાય તો પણ ચાલે, બાવીસ મિનિટ સતત આપણે આને રહેવા દેવાનું સાવ ધીમા ગેસ ઉપર, એટલે મસ્ત એવો આપણો બેઠો ભાત તૈયાર થઈ જશે. તો અહીંયા આપણી મસ્ત એવી દાળ બફાઈ ગઈ છે અને આવી જ રીતે આપણે એને હલાવી લેશું. તો દાળ મસ્ત એવી બફાઈ ગઈ છે, એને હાથેથી જ આપણે આમ ઘૂંટી લેશું અને ઘૂંટી દાળ પણ તમે કહી શકો. તો અહીંયા સરસ આપણી દાળ તૈયાર થઈ ગઈ છે ને સાઈડ ઉપર આપણે ભાત પણ બેઠો ભાત મૂકેલો એ પણ સરસ થઈ ગયો છે, મસ્ત એવો છૂટો, એક એક દાણો છૂટો થઈ ગયો છે, એવો મસ્ત એવો આપણો ભાત પણ મસ્ત છૂટો એવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે સાઈડ ઉપર રાખીને દાળનો વઘાર કરી લેશું. અહીંયા આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીને દાળને આવા તપેલીની અંદર કાઢી લીધી છે અને હવે થોડી વાર ઉકળવા દેશું અને પછી એને આપણે ઉપરથી વઘાર કરશું. મસ્ત એવી આપણી દાળ ઉકળી ગઈ છે, તો હવે એને આપણે ઉપરથી વઘાર કરી લઈશું. ગેસ ઉપર આપણે નાનું એક વઘાર્યું રાખ્યું છે અને એમાં એક બેથી ત્રણ ચમચી જેટલું તેલ ઉમેર્યું ને હવે આપણે વઘાર કરી લેવાનો છે. અહીંયા આપણે તેલ ગરમ થઈ ગયું છે તો ત્રણ તજના કટકા ઉમેરશું અને ત્રણ આપણે લવિંગ ઉમેરશું, અડધી ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું, બે સૂકા મરચાં ઉમેરશું, મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને લાસ્ટમાં આપણે ગેસ બંધ કરી દીધો છે, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. સાઈડ ઉપર આપણે દાળ ઉકળે છે ત્યાં આપણે ઉપરથી વઘારને ઉમેરી દઈશું. તો મસ્ત એવી આપણી મગની દાળ તૈયાર છે. અહીંયા દાળ તડકા જેવો તમે ઓસાવીને બનાવો એવો જ એકદમ મસ્ત છૂટો છૂટો આપણો બેઠો ભાત થયો છે. તો હવે સર્વિંગ પ્લેટમાં આપણે હવે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણી મગની દાળ અને ભાત, સલાડ અને પાપડ સાથે ખાવાની ખૂબ મજા આવી જાય. તો જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.